લાઈફ ફાઉન્ડેશન રતનપર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ સરોવરિયા હનુમાનજી મંદિર ખાતેથી ચકલી ઘર, પાણીના કુંડા અને ચકલી ચણનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. હાલ કાળઝાળ તડકા સાથે ગરમી પડી રહી છે, ત્યારે અલગ અલગ સેવાભાવી સંસ્થાઓ દ્વારા પશુ પક્ષીઓ માટે સેવા ધર્મનું કાર્ય કરતા હોય છે. ત્યારે પૂરા ગુજરાતમાં પશુ પક્ષીઓ અને માનવ સેવા કરી રહેલ ફાઉન્ડેશન એટલે કે લાઇફલાઇન ફાઉન્ડેશન રતનપર દ્વારા લીંબડી ખાતે આવેલા સરોવરિયા હનુમાનજી મંદિર ખાતેથી વિનામૂલ્યે આશરે ચકલીઘર 300 ઉપરાંત, પાણીના કુંડા 500 ઉપરાંત, ચકલી ચણ 200 ઉપરાંતની ચીજવસ્તુઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ કુંડા, ચકલી ઘર અને ચકલી ચણ લેવા માટે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
લીંબડીના દરેક લોકોને જય માતાજી. અમે લોકો આવી રહ્યા છીએ સુરેન્દ્રનગર રતનપરથી લાઇફલાઇન ફાઉન્ડેશન, કે જે અનેક સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છીએ, જેમ કે ઝૂંપડપટ્ટીના બાળકોને અથવા નિરાધાર અનાથ બાળકોને અમે જરૂરી જે પણ જરૂરી વસ્તુઓ એ પૂરી પાડીએ છીએ, એમને નાસ્તો કરીએ છીએ. અબુલ જે પશુ પક્ષી છે એના માટે પણ અલગ અલગ કાર્ય કરીએ છીએ. તો આજે અમે લીંબડીમાં સરોવરિયા હનુમાનજી ખાતે અમારી ટીમ આવી છે કે જે ચકલીના ચણ, પછી બર્ડ ફીડર્સ અને ચકલીના જે કુંડા છે એનું વિતરણ આજે કરી રહ્યા છીએ, જેના મુખ્ય સ્પોન્સર છે બળદેવભાઈ પોપટલાલ રાઠોડ. ઓકે, અને આવી અલગ અલગ પ્રવૃત્તિઓ અમે આખા ગુજરાતમાં કરી રહ્યા છીએ.
કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.